અમિત ખૂંટના કેસમાં એક નવો વળાંક સામે આવ્યો. નવો વળાંક એવો કે એક બાદ એક ફરિયાદો ઉઠવા પામતી હતી. અઠ્યાવીસ લોકો વિરુદ્ધ નામદાર કોર્ટમાં અરજી આપવામાં આવતી હતી, ફરિયાદો થઈ, ફરિયાદો પછી તપાસનો દોર શરૂ થયો. ડીવીઆર, સીસીટીવી ફૂટેજ નામદાર કોર્ટમાં જમા કરાવવાનું, હાજર કરાવવાની વાત કરવામાં આવી. હવે સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે અને ખુલાસો સાંભળીને તમે પણ ચોંકી ઉઠશે કે આ હવે અમિત ખૂંટનો કિસ્સો કે જ્યાં અમિત ખૂંટ આ દુનિયામાં નથી, સગીર વયની દીકરી દ્વારા આખા કેસ કરવામાં આવ્યા છે ને આખો કેસ હવે કયા વળાંક ઉપર જઈ અને ક્યાં એક જગ્યાએ જઈને શું સ્થગિત થશે કે પછી આ કેસ આમના આમ દિન પ્રતિદિન લંબાતો રહેશે. હવે જે સગીરાના માતા છે એમના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં કંઈક એવું છે કે ફરિયાદ ચાર પાંચ લોકો પર કરવામાં આવી છે. સગીરાના માતા દ્વારા એમના પતિ એટલે કે સગીરાના પિતા એમના પર ફરિયાદ કરવામાં આવી છે. પછી P I A D Parmar Gondal taluka police station એમના પર ફરિયાદ છે. જયરાજસિંહ જાડેજા રહેઠાણ ગોંડલ, જ્યોતિરાદિત્ય સિંહ ઉર્ફે ગણેશ જાડેજા અને અન્ય બે પોલીસ અધિકારી, જેમાંથી એક મહિલા પોલીસ અધિકારી હતા. આ દરેક ઉપર પોક્સોની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે આ કેસમાં એક બાદ એક, એક બાદ એક નવા ઉપર નવા વળાંકો આવતા જાય છે. હવે આ ફરિયાદ કેમ કરવામાં આવી છે? ફરિયાદ મારી પાસે છે, મારે તમને સંભળાવવી છે. હું થોડાક એવા મુદ્દાઓ તમને સંભળાવીશ. આખરે કેમ સગીરાની માતા સગીરાના પિતા ઉપર કેમ ફરિયાદ કરી રહ્યા છે? છે તો ઘરમાં એ જ માણસો, તો પછી પતિ ઉપર ફરિયાદ પત્નીએ કેમ કરી? કેમ પત્ની પતિ ઉપર પત્ની ફરિયાદ કરવા મજબૂર બન્યા? કેમ સગીરાના પિતા ઉપર એમના જ પતિ દ્વારા ફરિયાદ કરવામાં આવી? હવે વાત અહીંયા એ પ્રકારની છે. આખો કિસ્સો તમને નથી જણાવવો, પરંતુ અમુક જે મુદ્દા છે એમાં જણાવવા છે. એમના માતાએ લખ્યું છે, સગીરાના માતાએ, કે અમારી દીકરી સગીર ઉંમર ધરાવતી હોય, અમારી દીકરીને રાજકોટ બાળ અદાલત ખાતે રજૂ કરવામાં આવેલ હતા અને અમારા પતિએ અમારી દીકરીને ઓબ્ઝર્વેશન હોમ બરોડા ખાતેથી છોડાવેલ હતી, પરંતુ અમારી દીકરીને ઓબ્ઝર્વેશન હોમમાંથી છોડાવ્યા બાદ પણ અમારા પતિ સતત, એટલે ઓબ્ઝર્વેશનમાંથી છોડાવ્યા બાદ હો ઓબ્ઝર્વેશન હોમ બરોડા ખાતેથી છોડાવી, પછી એના પછી અમારી દીકરીની ઓબ્ઝર્વેશન હોમમાંથી છોડાવ્યા બાદ અમારા પતિ સતત અમારા ગામના પૂર્વ સરપંચ અને જયરાજસિંહ જાડેજાના કહેવાથી અમારી દીકરીને સતત ખોટું નિવેદન દેવા માટે દબાણ કરતા હતા અને ગામના લોકો અમારી દીકરીને મહેણા ટોણા મારતા હતા અને પોલીસ મારી દીકરીને સતત માનસિક ત્રાસ આપતા હતા. આથી અમે અમારી દીકરી સાથે અમારું ગામ છોડી દીધેલ અને રાજકોટ રહેવા આવી ગયેલ હતા, એમનું એવું કહેવું છે. હવે આખી ફરિયાદ કેવી છે એ પણ તમને વાંચીને સંભળાવી છે. ખાલી તમે ફરિયાદ સાંભળશો તમને ખબર પડી જશે કે આ ફરિયાદમાં શું છે. રાજકોટ આવ્યા બાદ મેં અને મારી દીકરી અમારી સુરક્ષા માટે ગોંડલ ખાતે ફરિયાદ કરી હતી, જેનો ફાયદો ઉપાડીને અમારા પતિએ અને પીઆઈ એડી પરમાર તથા જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલે મળીને એક ષડયંત્ર કર્યું. મારી દીકરીના જામીન રદ કરવા ખોટી અરજી કરેલ અને ત્યારબાદ ગઈકાલે બાળ અદાલત સમક્ષ અમારી દીકરીના ભવિષ્યની ચિંતા કરવાને બદલે પોલીસ અને આ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના કહેવાના પ્રમાણે અમારા પતિએ ખોટી રજૂઆતો કરેલ અને પોલીસ બારમાં બેસાડી પોલીસ સાથે ગોઠવણ કરીને અમારી દીકરીને જામીન રદ કરાવવા બાળ અદાલત આવેલા હતા. હવે આખો કિસ્સો સાંભળવા જેવો છે કે તેઓ બધા બાળ અદાલત ગયા હતા અને પછી શું થયું. અહીંયા આખું જે આખી જે ઘટના છે તેનો રસ કદાચ અહીંયા તમને મળી શકે. એમણે લખ્યું છે કે ત્યારબાદ જામીન રદ કરાવ્યા બાદ મારી દીકરીને બાળ અદાલતથી બહાર નીકળીને અમને અમારી દીકરીને તથા અમારા પતિને આ પોલીસ વાળાએ પીવીઆર રિપીટ પીસીઆર વાનમાં બેસાડેલ અને બેસતાની સાથે જ અમારા પતિ અમને કહેવા લાગ્યા. ધ્યાનથી સાંભળજો, એમના પતિ શું કહી રહ્યા છે, એટલે કે સગીરાના પિતા એમની પત્નીને શું કહી રહ્યા છે, એમની પત્નીને કંઈક એવું કહી રહ્યા છે કે અમારી દીકરીને તથા અમારા પતિને આ પોલીસવાળાએ પીસીઆર વાનમાં બેસાડીને બેસતાની સાથે જ અમારા પતિ અમને કહેવા લાગેલ કે તને બહુ શોખ હતો કે મીડિયામાં નિવેદનો દેવાનો, દે જા નિવેદનો, ઓલા તારા બાપ જયરાજને ગણેશ પાસે બધાએ ફોટા પડ્યા છે, ખરાબ ખરાબ એમ કહ્યું કે અમિતના અને તારા બંનેના ફોટો જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પાસે પડ્યા છે, તારો બાપ બધાએ વાયરલ કરી દેશે. એટલે આવું કોને કહેવું છે? જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલને આ સગીરાના પિતા કહી રહ્યા છે સગીરાને કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ એ તારા અને અમિતના બંનેનો ફોટો જે છે તે વાયરલ કરી દેશે, એ બંને પાસે તારા બહુ જ બધા ફોટો પડ્યા છે. અને એમને એ કીધું કે આ જયરાજ જાડેજા પાસે પૈસા આપે એમ છે, મારવા કરતા પૈસા લઈ લે, જેથી મેં કહેલ કે મારે મારી દીકરીના પૈસા નથી લેવા. એટલે આખો કિસ્સો શું છે હું તમને